કૃષ્ણ કનૈયા લાલ કી જય, જય ભોળેનાથની જય. આજનું ભજન છે શિવરાત્રી સ્પેશિયલ. નંદી મને ના રોકો. મને ભોળાને મળવા દ્યો, નંદી મને ના રોકો. મને ભોળાને મળવા દ્યો, નંદી મને ના રોકો. ભોળાના માટે હું તો ભાંગ લઈ આવી, ભાંગ મને ચડાવવા દ્યો, નંદી મને ના રોકો. ભોળાના કાજે હું તો દૂધ લઈ આવી, દૂધ ચડાવવા દો, નંદી મને ના રોકો. મને ભોળાને મળવા દો, નંદી મને ના રોકો. ભોળાના માટે હું તો ચંદન લઈ આવી, ભોળાના માટે હું લઈ આવી, ચંદન લગાવવા દો, નંદી મને ના રોકો. ચંદન લગાવવા દો, નંદી મને ના રોકો. ભોળાને મળવા દો, નંદી મને ના રોકો. ભોળાના માટે હું તો વાઘાંબર લાવી, વાઘાંબર પહેરાવા દો, નંદી મને ના રોકો. મને વાઘાંબર પહેરાવા દો, નંદી મને ના રોકો. મને ભોળાને મળવા દો, નંદી મને ના રોકો. ગંગાના માટે હું તો ધતુરો લાવી, ભોળાના કાજે હું તો ધતુરો લાવી, ધતુરો ચડાવવા દો, નંદી મને ના રોકો. મને ધતુરો ચડાવવા દો, નંદી મને ના રોકો. મને ભોળાને મળવા દો, નંદી મને ના રોકો. ભોળાને કાજે હું તો મંદિરે આ ઈ તમારે મંદિરે સખીઓ રે આવે, તમારે મંદિરે સખીઓ રે આવે આવે. મને સત્સંગ કરવા દો, નંદી મને ના રોકો. મને સત્સંગ કરવા દો, નંદી મને ના રોકો. મને ભોળાને મળવા દો, નંદી મને ના રોકો. મને ભોળાને મળવા દો.
નંદી મને ના રોકો. ભોળાના કાજે હું તો વગ લઈ આવી, ભોળાના કાજે હું તો જળ લઈ આવી, જળ ચડાવવા દો, નંદી મને ના રોકો. જળ ચડાવવા દો, નંદી મને ના રોકો. ભોળાને મળવા દો, નંદી મને ના રોકો. બોલ બોલ ભોલેનાથની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.